બ્રિજ તૂટવાની ઘટના. આજક ગામ નજીક સમારકામ થઈ રહેલો પુલ તૂટી પડ્યો. આત્રોલીથી કેશોદ તરફ જતા રોડ પરનો પુલ ધરાશાયી થયો છે. પુલ પર હિટાચી મશીન ચાલતા સમયે ઘટના બની. પુલનો સ્લેબ પડતા હિટાચી મશીન પણ નદીમાં ખાબક્યું. પુલ પર ઉભેલા લોકો પણ નદીમાં ખાબક્યા. સદનસીબે ઘટનામાં જાનહાની ટળી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, જૂનાગઢથી સામે આવ્યા છે. હજુ તો ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ઘા પણ નથી રૂજાયા ત્યાં વધુ એક પુલ તૂટવાની ઘટના બની છે જૂનાગઢમાં. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જય વિરાણી પાસેથી. જય, આજક ગામ નજીક જે પુલનું સમારકામ થઈ રહ્યું હતું એ પુલ તૂટી પડ્યો. આ પુલને લઈને શું માહિતી?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે માંગરોળ તાલુકાનું જે આજક ગામ છે ત્યાં એક પુલની કામગીરી ચાલુ હતી, ત્યારે આજક નજીક જે આત્રોલીથી કેશોદ તરફ જતો જે પુલ હતો એમાં પુલનું સમારકામ ચાલુ હતું. તંત્ર દ્વારા જે બે દિવસ પહેલા આ તમામ જે જિલ્લાના જે જર્જરિત પુલો છે તેનું સર્વે કરવામાં આવ્યું હતું અને આ બે દિવસ પહેલા પુલને બંધ કરવામાં આવ્યો હતો અને ડાયવર્ઝન કાઢવાની જે કામગીરી ચાલુ હતી ત્યારે પુલ તૂટ્યો હતો. સમારકામ ચાલુ હતું ત્યારે પુલ તૂટ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. હાલ કલેક્ટર સાથે વાત કરતા જણાવવામાં આવ્યું છે કે જે આ જે તમામ જે પુલો છે તેને બંધ કરવામાં આવ્યા હતા. જર્જરિત જે પુલો હતા તેનું સર્વે કરી અને બંધ કરવામાં આવ્યા હતા અને જે કામ ચાલુ હતું ત્યારે આ પુલ તૂટ્યો છે અને સદનસીબે કોઈ જાનહાની થઈ નથી અને હાલ કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચી રહ્યા છે. જી,
જય, પુલ પર કેટલા લોકો હાજર હતા?
જે વિડીયોમાં જોવા મળે તો પાંચ થી સાત લોકો જે પુલ ઉપર હતા અને સદનસીબે પુલ તૂટ્યો હતો ત્યારે કોઈ જાનહાની થઈ નથી તેવા પણ સમાચાર પડી રહ્યા છે.
કોઈને ઈજા થઈ એવી કોઈ વિગતો?
કોઈ ઈજા પણ થઈ નથી તેવું પણ જાણવા મળ્યું છે.
બિલકુલ. અને જય, આ જે પુલ છે એ કેટલા ગામને જોડતો પુલ છે?
હાલ તો જે જે આત્રોલીથી માંગરોળ કેશોદ તરફ જતો પાંચ થી સાત ગામોને જોડતો પુલ હતો અને હાલ આવી ઘટના બની છે. જી,
બિલકુલ. અને જય, આ પુલ તૂટી ગયો છે તો સ્વાભાવિક છે કે હવે રસ્તો બંધ થયો, તો બીજો કોઈ વૈકલ્પિક રસ્તો છે કે પછી આ ગામ સંપર્ક વિહોણું થશે?
હાલ તો જે આ પુલનું કામ ચાલુ હતું ત્યારે આ પુલ તૂટ્યો છે અને ડાયવર્ઝનની કામગીરી ચાલુ હતી ત્યારે આ પુલ તૂટ્યો છે અને હાલ આ વૈકલ્પિક રસ્તાને પણ તંત્ર દ્વારા કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. જી,
બિલકુલ. જ્યારે કામ ચાલતું હતું ત્યારે કોઈ અધિકારી કે કોઈ સ્થળ પર હાજર હતા?
હાલ તો એવું જાણવા મળ્યું છે કે જે પુલની કામગીરી ચાલુ છે તમામ જગ્યાએ આ કામગીરી ચાલુ છે અને તમામ જગ્યાએ વહીવટી તંત્ર દ્વારા એક એક અધિકારી રાખવામાં આવશે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. જી.
બિલકુલ. જય, આપ માહિતી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર જૂનાગઢના છે કે જ્યાં આજક ગામ નજીક પુલનું સમારકામ ચાલી રહ્યું હતું અને તે દરમિયાન આ પુલ તૂટી પડ્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ઊંઘેલું તંત્ર જાગ્યું અને જ્યાં જ્યાં બ્રિજને સમારકામની જરૂરિયાત છે ત્યાં ચોમાસાની ઋતુમાં સમારકામ કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર. આત્રોલીથી કેશોદ તરફ જતો જે પુલ છે એ પુલ ધરાશાયી થયો. આસપાસના સાતથી આઠ ગામને જોડતો આ પુલ છે.
રાહતની વાત એ છે કે આ પુલની કામગીરી દરમિયાન ત્યાં પાંચ છ લોકો હાજર હતા અને પુલ પુલ તૂટતા સમયે નીચે પડ્યા, પરંતુ તેમાંથી કોઈને ગંભીર ઈજા નથી થઈ કે કોઈ જાનહાનિ થઈ નથી. કારણ કે ગંભીર આ બ્રિજ દુર્ઘટના કે હજુ તો તેને માત્ર સાત દિવસ થયા છે અને એ દુર્ઘટનાના ઘા હજુ રૂઝાયા નથી અને ત્યાં બીજો પુલ તૂટી ગયો. પુલનો સ્લેબ પડતા હિટાચી મશીન પણ નદીમાં ખાબક્યું હતું. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કામગીરી દરમિયાન જે હિટાચી મશીન હતું એ પણ નદીમાં ખાબક્યું છે. ડાયવર્ઝન બનાવવાની કામગીરી ચાલી રહી હતી અને અચાનક તે સમયે આ પુલ તૂટી ગયો. પુલ પર ઉભેલા જે લોકો હતા તે લોકો પણ નદીમાં ખાબક્યા હતા. પરંતુ આ દુર્ઘટનામાં સૌથી મોટી રાહતની વાત એ છે કે કોઈ જાનહાનિ નથી થઈ. તો આપણી સાથે રમેશભાઈ વાજા, આજક ગામના સરપંચ છે, ફોનલાઈન પર જોડાયા છે. રમેશભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. આજક ગામનો જે આ પુલ છે એ પુલ તૂટી ગયો. સૌથી પહેલા તો આ દુર્ઘટના કેવી રીતે બની, એ આખી દુર્ઘટનાને લઈને શું માહિતી, શું તમને કંઈક એની જાણ છે?
હલો,
હા રમેશભાઈ.
અત્યારે હું અહીંયા સ્થળ ઉપર જ ઊભો છું.
અચ્છા.
આ પુલ હતો ને એ નવું બનાવવાનું હતું, એના માટે તોડતા હતા, બરાબર છે.
હમ હમ
તોડવામાં એક સાઈડ તોડી હતી તો બીજી સાઈડ નમીને ઈટાસીને કેનાલમાં વહી ગયું હતું નદીમાં.
હમ
બાજુમાં પચાસ થી સાઠ માણસો જોવા વાળા હતા, એમાંથી આઠ થી દસ માણસો પણ કેનાલમાં વયા ગયા હતા.
હમ
કેનાલમાં લાંબુ પાણી નતું એટલે કોઈ જાનહાની થઈ નથી, બરાબર છે.
હા, અચ્છા. એટલે રમેશભાઈ, આ નવો પુલ બનાવવાનો હતો?
નવું પુલ બનાવવાનું હતું તો એ લોકોને બનાવવું હતું તો દિવાળીએ બનાવે ને સાહેબ.
ક્યારે મંજૂર થયેલો?
અત્યારે નથી અહીંયા કોઈ જાહેરનામું આપેલું નથી, ડાયવર્ઝન કાઢેલો.
રમેશભાઈ, ક્યારે મંજૂર થયેલો આ પુલ?
આ પુલ તો કહેવાનો મતલબ એમ છે કે પાંચ છ મહિના પહેલા મંજૂર થઈ ગયેલો હતું,
તો પછી રમેશભાઈ, ચોમાસામાં કેમ પુલ બનાવવાની કામગીરી શરૂ કરવાની જરૂર પડી?
પણ ઓલી બાજુ જે પુલ તૂટ્યું ને એને એને હિસાબે અત્યારે આ લોકોએ આ બધા પુલ તોડવાનું ચાલુ કરી દીધું.
હમ હમ
તો એ તોડવું તો પછી દિવાળીએ તોડાય ને એમ.
હમ
અત્યારે અમારું ગામ સમજી લે કે જુનાગઢમાં થોડો વરસાદ થાય, ચાર ઇંચ વરસાદ થાય એટલે આજકની અંદર પાણી આવે.
હમ હમ
તો આથી દસ થી પંદર ઇંચ આગળ વરસાદ થાય તો આજકની દેહા શું થાય
હમ
બોલો? રોડ તપાડી જાય દર વર્ષે પાણી. તો આ લોકો પછી ઓલા નાલા મૂકવાના આવે ભૂંગરા, હવે ભૂંગરા થોડા પાણી કાઢે,
હમ હમ
એ નવના ભૂંગરા મૂકે, નવના ભૂંગરા મૂકે, પુલ હતું એ પાણી ન કાઢી શકતું તો આ ભૂંગરા થોડા પાણી કાઢે.
હમ જી જી રમેશભાઈ, આપ વીટીવી સાથે જોડાયા, આપનો આભાર.